સુરત ભગવાન મહાવીર કોલેજ ખાતે નશાબંધી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. નો સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત યુવાનોમાં જાગૃતિ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવા પેઢીને વ્યસનથી દૂર રાખવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. એનસીસી કેડર અને વિદ્યાર્થીઓ તેમજ પોલીસ અને હોમગાર્ડના જવાનો મોટી સંખ્યામાં સેમિનારમાં ભાગ લેશે. આર્મીની ગુજરાત બટાલિયન ફાઇવના હાથ નીચે તૈયાર થયેલ એનસીસી સ્ટુડન્ટ કેડર ટીમ પહોંચી હતી. ભગવાન મહાવીર કોલેજના ઓડિટોરિયમમાં કાર્યક્રમનું આયોજન કરાશે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે cameraman Chirag Rajgor.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.